દવાના નામે નશાનું ઉત્પાદન, ફાર્મા ઇન્ડસ્ટ્રીઝને સ્પષ્ટતાના ડોઝની જરૂર. વર્ષમાં છથી વધુ એકમ પકડાયા. દરિયાઈ માર્ગે નશાની હેરાફેરી સાથે જ ગુજરાત સામે દવાના નામે નશાના ઉત્પાદનનો નવો પડકાર સર્જાયો છે. છેલ્લા એક વર્ષમાં પોલીસ, એનસીબી અને અન્ય એજન્સીઓએ પ્રતિબંધિત દવા બનાવતા અડધો ડઝનથી વધુ એકમના પકડી પાડ્યા છે. દવાના નામે પ્રતિબંધિત એવી સાયકોટ્રોપિક ડ્રગ્સનું ઉત્પાદન કરતા એકમો અને આવા એકમો પકડાવાના ઘટનાક્રમે ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ સામે અમુક અંશે દ્વિધાની સ્થિતિ સર્જી છે. દેશમાં ટોચનું સ્થાન ધરાવતી ગુજરાતની ફાર્મા ઇન્ડસ્ટ્રીને બદલાવાના આ તબક્કામાં નિયમ પાલન કરવા માટે જરૂરી સ્પષ્ટતા ડોઝની આવશ્યકતા છે. આફ્રિકન દેશોમાં શક્તિવર્ધક દવા તરીકે વેચાતી અને ગુજરાતની નિકાસ થતી દવા ભારતમાં હવે પ્રતિબંધિત છે. આવી દવાનું ઉત્પાદન લાયસન્સ મેળવ્યા વગર ગેરકાયદેસર હોવાથી એનડીપીએસ એક્ટ હેઠળ એજન્સીઓ દ્વારા કાર્યવાહી કરાઈ હોવાનો દાવો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કરેલો છે. દવાના નામે નશાનું ઉત્પાદન કરનારાઓ કડક અને સંયુક્ત કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. થોડા મહિના પહેલા દહેજમાંથી પ્રતિબંધિત શ્રેણીમાં આવતી ટ્રમલ ટેબ્લેટ બનાવતી ફેક્ટરી પકડી પાડવામાં આવી હતી અને આ પહેલા ગુજરાત, રાજસ્થાનમાં સામૂહિક દરોડા પાડી 300 કરોડનું તેમજ સુરતના પલાસણામાંથી ડ્રગ્સ એટલે કે દવા બનાવતી ફેક્ટરી પકડાઈ હતી. સાણંદ પાસે હજારો કિલો ડ્રગ્સ એટલે કે દવા સાથે ફેક્ટરી પકડ્યા પછી એનસીબીના ઉચ્ચ અધિકારી બદલીનો વિવાદ પણ ચર્ચાસ્પદ રહ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.